નમસ્કાર મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું 76મો પ્રજાસત્તાક દિવસના કેટલાક જીકેના પ્રશ્નો કે જે આવનાર કોઈપણ પરીક્ષા માટે તમને ખૂબ મહત્ત્વપૂર્ણ બની રહેશે. જો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે નમ્ર વિનંતી છે. તો શરૂઆત કરીએ મિત્રો આજનો પ્રથમ પ્રશ્ન. પ્રથમ પ્રશ્ન છે, 26 જાન્યુઆરી 2025ના દિવસે કેટલામાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી? એ માટેના ઓપ્શન આપેલા છે એ 72, બી 73, સી 75 અને ડી 76. રાઈટ આન્સર ડી 76. બીજા નંબરનો પ્રશ્ન છે, પ્રથમ ગણતંત્ર દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ 26 જાન્યુઆરી 1955, બી 2 ઓક્ટોબર 1955, સી 26 જાન્યુઆરી 1950 અને ડી 15મી ઓગસ્ટ 1947. આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી 26 જાન્યુઆરી 1950. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, ગણતંત્ર દિવસ 2025ની થીમ શું હતી? એ માટેના ઓપ્શન આપેલા છે તમારી સ્ક્રીન પર. પ્રથમ ઓપ્શન છે સ્વર્ણિમ ભારત વિકાસશીલ ભારત. બીજા નંબરનો ઓપ્શન છે સ્વર્ણિમ ભારત વિરાસત અને વિકાસ, સી સ્વર્ણિમ ભારત વિકસિત ભારત અને ડી સ્વર્ણિમ ભારત અખંડિત એકતા. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી સ્વર્ણિમ ભારત વિરાસત અને વિકાસ. ચોથા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, ભારત દેશમાં ગણતંત્ર દિવસ 2025ના મુખ્ય મહેમાન કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે એ જોર્જિયા મેલોની, બી પ્રબોવો સુબિયાન્તો, સી ડોનાલ્ડ ટ્રમ્પ અને ડી ઇમેન્યુઅલ મેક્રોન. રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી પ્રબોવો સુબિયાન્તો. પાંચમા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતમાં ગણતંત્ર દિવસ 2025ની ઉજવણી ક્યાં થઈ? એ માટેના ઓપ્શન આપેલા છે એ ગરબાડા દાહોદ, બી બાજીપુરા તાપી, સી વીરપુર મહીસાગર અને ડી પાદરા વડોદરા. મિત્રો, રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી બાજીપુરા તાપી. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતમાં ગણતંત્ર દિવસ 2025નું ધ્વજારોહણ કોના દ્વારા કરવામાં આવ્યું? એ માટેના ઓપ્શન આપેલા છે એ મુળુભાઈ બેરા, બી નરેન્દ્ર મોદી, સી આચાર્ય દેવવ્રત અને ડી ભૂપેન્દ્ર પટેલ. તો મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી આચાર્ય દેવવ્રત.
સાતમા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, દેશના પ્રથમ ગણતંત્ર દિવસની ઉજવણી ક્યાં થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે: એ Chepauk Stadium, B Eden Garden Stadium, C Irwin Stadium અને ડી કોટલા સ્ટેડિયમ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, ઇરવિન સ્ટેડિયમની અંદર પ્રથમ ગણતંત્ર દિવસની ઉજવણી થઈ હતી. માટે right answer option C, Irwin Stadium. આઠમા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, ગણતંત્ર દિવસની ઉજવણીનું કારણ શું છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ અંગ્રેજો ભાગી ગયા એટલા માટે, બી બંધારણ તૈયાર થયું એટલા માટે, સી ભારત આઝાદ થયું એટલા માટે અને ડી બંધારણ લાગુ થયું એટલા માટે. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, બંધારણ લાગુ થયું એટલા માટે. Right answer option D. નવમા નંબરનો પ્રશ્ન છે, રાજપથ કે જ્યાં ગણતંત્ર દિવસની પરેડ થાય છે જેનું નવું નામ શું છે? એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે એ ભોજપથ, બી ગાંધીપથ, સી નહેરુપથ અને ડી કર્તવ્ય પથ. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી કર્તવ્ય પથ, કે રાજપથનું નવું નામ છે કર્તવ્ય પથ. આગળનો પ્રશ્ન છે 10મા નંબરનો, ગણતંત્ર દિવસની પરેડની શરૂઆત ક્યાંથી થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ પ્રધાનમંત્રી નિવાસ, બી ઇન્ડિયા ગેટ, સી સાંસદ ભવન અને ડી રાષ્ટ્રપતિ ભવન. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી રાષ્ટ્રપતિ ભવન, કે જ્યાંથી ગણતંત્ર દિવસની પરેડની શરૂઆત થાય છે. આગળનો પ્રશ્ન છે 11મા નંબરનો, ગણતંત્ર દિવસની પરેડનું સમાપન ક્યાં થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે એ પ્રધાનમંત્રી નિવાસ, બી ઇન્ડિયા ગેટ, સી સાંસદ ભવન અને ડી રાષ્ટ્રપતિ ભવન. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી ઇન્ડિયા ગેટ. પરેડનું સમાપન ઇન્ડિયા ગેટ પર થાય છે. આગળનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર 12મા નંબરનો, ગણતંત્ર દિવસ 2025ની પરેડમાં કેટલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશની ઝાંખીને પ્રદર્શિત કરવામાં આવી? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 15, બી 17, સી 25 અને ડી 16. તો મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી 16.
13મા નંબરનો પ્રશ્ન છે, ગણતંત્ર દિવસ 2025ની પરેડમાં કેટલા મંત્રાલયની ઝાંખીને પ્રદર્શિત કરવામાં આવી? એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે એ 15, બી 17, સી 10 અને ડી 16. રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી 10. 14મા નંબરનો પ્રશ્ન છે, ગણતંત્ર દિવસે ભારતનું ધ્વજારોહણ કોણ કરે છે? એ માટેના ઓપ્શન આપેલા છે. એ ગૃહમંત્રી, બી નાણામંત્રી, સી પ્રધાનમંત્રી અને ડી રાષ્ટ્રપતિ. મિત્રો, રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી રાષ્ટ્રપતિ. આગળનો પ્રશ્ન જોઈએ તમારી સ્ક્રીન પર 15મા નંબરનો, ગણતંત્ર દિવસ 2025ના મુખ્ય અતિથિ પ્રબોવો સુબિયાન્તો કયા દેશના છે? એ માટેના ઓપ્શન આપેલા છે તમારી સ્ક્રીન પર. પ્રથમ ઓપ્શન છે એ કિર્ગિસ્તાન, બી અમેરિકા, સી ઇન્ડોનેશિયા અને ડી અફઘાનિસ્તાન. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી ઇન્ડોનેશિયા. આગળનો પ્રશ્ન છે 16મા નંબરનો, 1950 પછી કેટલી વાર ભારત દેશે ગણતંત્ર દિવસે કોઈપણ મહેમાનને આમંત્રિત કર્યા નથી? એ માટેના ઓપ્શન આપેલા છે. એ 7 વાર, બી 2 વાર, સી 5 વાર અને ડી 4 વાર. રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી 4 વાર. આગળનો પ્રશ્ન છે 17મા નંબરનો, ગણતંત્ર દિવસની પરેડમાં ભાગ લેવાવાળા સર્વોચ્ચ રેન્કવાળા અધિકારી કોણ હોય છે? એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે નૌસેનાના અધ્યક્ષ, બીજો ઓપ્શન છે સેનાધ્યક્ષ, ત્રીજો ઓપ્શન છે વાયુસેનાના પ્રમુખ અને D CDS, Chief of Defence Staff. તો મિત્રો, રાઈટ આન્સર રહેશે option D Chief of Defence Staff. 18મા નંબરનો પ્રશ્ન છે, પ્રથમ ગણતંત્ર દિવસના અતિથિ કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે રાષ્ટ્રપતિ લિબ્સેન, બી રાષ્ટ્રપતિ પાવલા, સી રાષ્ટ્રપતિ એર્ડન અને ડી રાષ્ટ્રપતિ સુકોન. તો મિત્રો, રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી રાષ્ટ્રપતિ સુકોન, કે જે પ્રથમ ગણતંત્ર દિવસના અતિથિ હતા, જે પણ ઇન્ડોનેશિયાના હતા.
19મા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, ગણતંત્ર દિવસ પર રાષ્ટ્રપતિનું ભાષણ કોણ તૈયાર કરે છે? એ માટેના ઓપ્શન આપેલા છે રાષ્ટ્રપતિના સલાહકાર, રાષ્ટ્રપતિના સચિવ, રાષ્ટ્રપતિના સેનાપતિ કે અધ્યક્ષ. તો મિત્રો, અહીં સાચો જવાબ આવશે રાષ્ટ્રપતિના સલાહકાર, કે જે ગણતંત્ર દિવસ પર રાષ્ટ્રપતિનું ભાષણ તૈયાર કરે છે. માટે રાઈટ આન્સર ઓપ્શન એ, રાષ્ટ્રપતિના સલાહકાર. 20મા નંબરનો પ્રશ્ન છે, બીટિંગ રિટ્રીટ શું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ગણતંત્ર દિવસની શરૂઆતનું પ્રતીક, બી ગણતંત્ર દિવસની સમાપનનું પ્રતીક, સી ઉપરોક્ત બંને અને ડી એક પણ નહીં. તો મિત્રો, અહીં રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી, ગણતંત્ર દિવસના સમાપનનું પ્રતીક. જો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને ચોક્કસથી લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. Thank you for watching this video. મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, અસ્તુ.